તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ રવિવારના દિવસે પૂનમનો દિવસ છે. એ દિવસે ચંદ્રગ્રહણ પણ છે અને એ દિવસે મોટી સંખ્યામાં ભગવાન દ્વારકાધીશના દર્શને પધારતા તમામ વૈષ્ણવો જે પૂનમ ભરવાના આશયથી ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે પધારતા હોય છે, એ તમામને મારી વિનંતી કે એ દિવસે ચંદ્રગ્રહણના કારણે આપણું મંદિર સવારે છ વાગે રાબેતા ક્રમ મુજબ શરૂ થશે, પરંતુ બપોરે દોઢના સુમારે અનોસર થશે ને ત્યારબાદ નેક્સ્ટ ડે તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ સવારે સાડા છ જ અને ભગવાનજીના દર્શન થઈ શકે. તો તમામે આ સમય મર્યાદામાં સાત તારીખે સવારે છ થી બપોરે દોઢના ગાળામાં પૂનમના દર્શને આવવા માટે વિનંતી છે. ત્યારબાદ મંદિર બંધ રહેશે, એની તમામે નોંધ લેવા માટે વિનંતી કરું છું. આ સિવાય આપ સૌને જણાવવાનું કે જેમ આપણે હોળી અને જન્માષ્ટમીના દિવસોમાં ભારે સંખ્યામાં વૈષ્ણવો પધારતા હોય છે, એમના વ્યવસ્થાના ખાતર આપણે જે વ્યવસ્થા કરી છે એ જ રીતે આ વખતે પણ આ દિવસ રવિવારનો દિવસ અને સમય મર્યાદાના કારણોસર આપણે વહીવટી તંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે તમામ ભક્તોએ છપ્પન સીડી ખાતે આવેલ સ્વર્ગદ્વાર ખાતેથી એન્ટ્રી લઈ ભગવાનજીના દર્શન કરી મોક્ષ દ્વાર ખાતેથી એક્ઝિટ કરવાની રહેશે. તે રીતે વહીવટી તંત્રને આ વ્યવસ્થામાં સાથ સહકાર આપવા માટે અને ભગવાન દ્વારકાધીશના દર્શને પધારવા માટે વિનંતી છે. જય દ્વારકાધીશ.